ભગવાનના ચરણના ચરણ રજનો કેટલો મહિમા છે એવી એક આપણે બની ગયેલી વાત સાંભળીએ. સૌરાષ્ટ્રના કમી કેરાળા નામના એક ગામમાં એક ભક્ત થઈ ગયા, જેનું રામજીભાઈ નામ હતું. રામભાઈ પૈસા ટકે બહુ સુખી સંપન્ન હતા. સત્સંગમાં વારસો પણ એને સત્સંગનો વારસો સારો મળેલો. મોટે ભાગે વારસામાં મળેલો જે સત્સંગ હોય ને એ સત્સંગમાં ઢીલાસ જોવા મળે છે. ઘણીવાર એમ હોય પહેલેથી સત્સંગ છે અમારે, પણ એ સત્સંગ હરખો જાળવી ન શકતા હોય. પરંતુ આ રામભાઈનો સત્સંગ વારસામાં મળ્યો હતો તો એના પિતા કરતાં પણ એ સવાયા હતા સત્સંગ ભજનમાં. હો, ખૂબ બળિયા શુરવીર. કમી કેરાળા ગામમાં પોતાના ગામમાં હરિમંદિર કરવામાં એનો બહુ મોટું યોગદાન હતું. એ જમાનામાં તો ગાર માટીના મંદિરો હતા, પાકા મંદિર પણ નહોતા. બહુ જીર્ણ મંદિર થઈ ગયેલું એટલે આ રામભાઈને એમ થયું આપણા મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો કરીએ. જીર્ણોદ્ધાર કરવાનો વિચાર કર્યો એટલે ગામના બધા હરિભક્તોને પણ બોલાવ્યા છે. બધાએ મળીને નક્કી કર્યું કે આપણા ગામનો જીર્ણોદ્ધાર કરીએ, પણ કોઈ પ્રકારનો આપણે ફાળો નથી કરવો હો, ફાળો નહીં કરવાનો. તો કે તો કેમ થાય? કે જો એક ઉપાય છે. રામભાઈએ શું કીધું, એક ઉપાય હું તમને કહું. દરરોજ સવાર સાંજ આપણું જે આ મંદિર છે ને એ વળાય છે. હા, મંદિર વળાય એની આખા મંદિરમાં જે રજ ભેગી થાય ને એ આપણે ભેગી કરીને એક ડબ્બામાં મૂકવાની, ડબ્બામાં ભેગી કરવાની. એવા ચાર પાંચ ડબ્બા ભેગા થાય રજના, મંદિરની રજના ચાર પાંચ ડબ્બા થઈ જાય ને, ભરાઈ જાય ને, એટલે ઉત્સવ પ્રસંગે રામભાઈ સભામાં મંદિરમાં ચરણ રજનો મહિમા બતાવે. ડબ્બા રજના ભેગા થાય પછી રામનવમી ઉત્સવ હોય, જન્માષ્ટમીનો ઉત્સવ હોય, દિવાળી હોય, આવા કોઈ મોટા ઉત્સવના દિવસો આવે ને ત્યારે બધાને સભા ભરાણી હોય ને ત્યારે કે જો ભગવાનના મંદિરની જે રજ છે ને એ બહુ પાવનકારી છે. મંદિર કોઈ પણ વાળે એ રજને શરીરમાં કોઈ પણ રોગ થયો હોય ત્યાં ચોપડે તો મહાભયંકર રોગો દૂર થઈ જાય છે. એટલે આ ભગવાનના ચરણ રજનો મહિમા બહુ છે, ભક્તોને બહુ સમજાવે. અને જુઓ હરિભક્તો, રોગો તો દૂર થઈ જાય, અંદરની વાસના પણ દૂર થઈ જાય, અને આ ચાર પાંચ ડબ્બા રજ હોય ને એ આપણે પછી હરાજી કરવાની. પછી હરાજી કરે હો, કે હાલો ચડાવો કરે કે હાલો આટલા આ ચાર ડબ્બા રજ છે એના આટલા રૂપિયા. પછી કોઈ બોલે નામ, બોલ બોલાય ને એમ ચડાવો થાય, એમાં આ ડબ્બા લઈ જાય. એવો મહિમા સમજાવ્યો તો આ રામભાઈએ કે આ રજ છે ને, ચાર ડબ્બા રજ તમે બીજી તો શું ઉપયોગ કરો, આપણા વાડીમાં ખેતરની અંદર તમે વાવો ને બિયારણ, ત્યારે જેમ ખાતર નાખો છો ને, ચાહે ચાહે ખાતર નાખો છો ને, ખાતરની હારે આ ભગવાનના મંદિરની રજ ભેળવી દેજો, એટલે આખી વાડીમાં ખેતરની અંદર આ રજ ફેલાઈ જશે, તો તમારી મોલાત પણ બહુ સારી થશે. એ કોઈ વસ્તુ પદાર્થ એમાં જે કાંઈ બનશે એ જેના પેટમાં જશે એનામાં સદગુણ સારા થશે. આવા મહામૂલી ચરણ રજનો મહિમા સમજાવે અને પછી ચડાવો કરે, અને એ ચડાવવામાં જે રૂપિયા આવે એનો મંદિરનો જીર્ણો જીર્ણોદ્ધાર કરીને સુંદર મજાનું મંદિરનું રિનોવેશન કર્યું. સંતો કેરાળા જાય એના નામ લખી રાખે, પછી સંભારે. સંતો કોઈ પણ જાય ને તો એ સંતો નામ લખી રાખે, પછી રોજ સંભારે. આ સંતો રોજ સવારમાં મહારાજને સંભારે, પછી સંતોને સંભારે, એટલે લિસ્ટ કરી રાખતા હતા સંતોનું. એવા રામભાઈ હતા જેના જીવનમાં ક્યારેય ક્રોધ નહોતો આવ્યો. કોઈ એને ખીજવવા માટે ગમે એટલી મહેનત કરે ને તોય ક્યારેય આ રામભાઈને ક્રોધ નહોતો આવ્યો. એવા મહિમાના અંગવાળા હતા. મહિમા હોય તો જ આવી ચરણરજનો મહિમા સમજાય ને, તો જ બધાને કહી શકાય ને. માટે વાલા બહેનો, ચરણ રજનો મહિમા બહુ છે, માટે આપણે પણ વાળવાના નિયમો રાખવા. મંદિર વાળીએ, ચરણ રજ આપણે પણ ઘેર લાવીએ, એક ડબ્બીમાં ભરી રાખીએ. ઘરના કોઈ પણ સભ્ય હાજા માંદા થાય, નાના બાળકો કોઈ બીમાર થાય તો પાણીમાં એક ચરણ રજ જરાક લઈ અને એમાં ગોળીને પાઈ દો, વિશ્વાસ જોઈ સાથે, તો અશક્યમાં અશક્ય હશે એ શક્ય બની જશે. આવી ચરણ રજનો બહુ મોટો મહિમા છે. મહિમા સમજીએ, દરરોજ મંદિરો વાળીએ, રજને આપણે શરીરમાં જે કાંઈ દુખાવો હોય ત્યાં ચોપડીએ તો પણ વગર દવાએ સારું થઈ જાય. વિશ્વાસુને માટે તો આ રામબાણ ઔષધ છે. માટે ચરણ રજનો આવો શાસ્ત્રમાં બહુ મોટો મહિમા છે.